હવે આપણે જોઈએ કે ઉષ્ણતા નયન કે સંવહનિક વૃષ્ટિ, કોન્વેન્શનલ રેઇનફોલ. કોન્વેન્શનલ રેઇનફોલ શું છે? પહેલાં તો સમજો કે ઉષ્ણતા નયન એટલે કે સંવહન એટલે શું? આપણે બહુ પહેલાં પૃથ્વીનું ઇન્ટિરિયર જ્યારે ચલાવેલું હતું, આંતરિક સંરચના, એમાં મેં તમને એક વસ્તુ ચલાવેલી હતી કે પૃથ્વીની જે આંતરિક સંરચના જે છે એમાં કોન્વેન્શનલ કરંટ જોવા મળે. કોન્વેન્શનલ કરંટ એટલે શું? એટલે આ એક રીતની એવી વસ્તુ છે કે તરંગો ધીમે ધીમે આગળ વધતા જાય, તરંગો ધીમે ધીમે આગળ વધતા જાય. આની માટે એક વસ્તુ મગજમાં ઇમેજિન કરવાની કે તાપણું કરતા હોય તાપણું, તો શું આપણે તાપણાની આગની અંદર હાથ નાખી દેવી છે? તો કે ના, આગળ હાથ નથી નાખતા, ખાલી ઉપર રાખીએ, ઉપર હાથ રાખીએ તો પણ આપણને ગરમાહટ જોવા મળે છે. તો એને એક રીતે કહેવાય સંવહનિક. સંવહનિક કેમ? કારણ કે ગરમીના તરંગો ધીમે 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 ઉપર આવતા જાય છે અને એના કારણે આપણને ઉષ્મા ગરમી પૂરી પાડે છે. તો બસ આ એ એક રીતે ઉષ્ણતા નયન જ છે, એક રીતે સંવહનિક જ છે. આનું આપણે બીજું ઉદાહરણ સમજીએ. આપણે પાણી ગરમ કરવા મૂક્યું છે કે ચા કે દૂધ ગમે બનાવવા મૂક્યું છે, પાણી ગરમ કરવા મૂક્યું છે, નીચે ગેસ સળગાયેલો છે, બરાબર? તો સૌથી પહેલાં કયું પાણી ગરમ થશે, નીચેનું પાણી કે ઉપરનું પાણી? તો કે પહેલાં નીચેનું પાણી ગરમ થશે. નીચેનું પાણી ગરમ થશે, એ ધીમે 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 પોતાની ગરમી ઉપર ઉપર ટ્રાન્સફર કરતું જશે અને એમ ધીમે ધીમે ઉપરનું પાણી પણ ગરમ થતું જશે. સમજાણું? તો આ વસ્તુને સંવહનિક કહેવાય. સંવહનિક કીવર્ડ શબ્દ ઉપરથી ખબર પડે કે વહન થતું રહેશે, ઉષ્માનું ધીમે ધીમે વહન થતું રહેશે. ઉષ્મા પહેલાં નીચેના થરમાં આવશે, એનેથી ઉપરના થરમાં ટ્રાન્સફર થશે, એનેથી ઉપરના થરમાં ટ્રાન્સફર થશે, એનેથી ઉપરના થરમાં. ખબર પડી કે ન પડી પહેલાં તો આટલી વસ્તુ? ઓકે, તો આવી રીતે આ ઉષ્ણતા નયનના એ જ વસ્તુને ઉષ્ણતા નયન કહેવાય, સંવહનિક કહેવાય, ઇંગ્લિશમાં એને કોન્વેક્શનલ કહેવાય, જે પૃથ્વીના ઇન્ટિરિયરમાં પણ જોવા મળતી હોય છે. તો એમાં ઉષ્ણતા નયનના પ્રવાહો દ્વારા ધીમે ધીમે ગરમ હલકી ભેજવાળી હવા જે છે એ ધીમે ધીમે ઉપર ચડે. બધામાં પ્રક્રિયા સેમ છે, કીધું હતું કે ઉપર તો ચડવું જ પડશે, વાદળ બનવા જ પડશે, પછી જ આ બધું થશે. તો અહીંયા ઘનીભવન થાય અને વાદળ બને. મેઇન વસ્તુ શું કે વરસાદ આવવાની પ્રક્રિયા તો સેમ છે, એ તો આપણને ખબર પડી ગઈ કે બાષ્પીભવન થાય અને હવા જે છે ઉપર ચડે, ઉપર જઈ અને ઘનીભવન થાય, વાદળ બને અને પછી એમાંથી વરસાદ આવે. બધામાં પ્રક્રિયા સેમ જ છે, પરંતુ મેઇન વસ્તુ શું છે, ઉપર ચડવાની પ્રક્રિયા અલગ અલગ છે. ઓરિયોગ્રાફિક રેઇનફોલમાં ઉપર ચડવાની પ્રક્રિયા કઈ છે? તો કે પર્વતોના માધ્યમથી એ ઉપર ચડે. અને અહીંયા ઉપર ચડવાની પ્રક્રિયા કઈ છે? તો કે સંવહનિક, કોન્વેક્શનલ, ઉષ્ણતા નહીં, ધીમે ધીમે ગરમી ઉપર થતી જાય, ટ્રાન્સફર થતી જાય, એ અહીંની પ્રક્રિયા છે. ખ્યાલ આવ્યો કે નહીં? બરાબર. તો આવી રીતે આ વરસાદ આવે અને આ બપોર પછી આ વરસાદ જોવા મળતો હોય છે. બપોર પછી જ જોવા મળતો હશે. શું લેવા વિચારો તો, કારણ કે બપોર થશે ત્યારે તો બધી વસ્તુ તાપમાન જે છે એ ત્યારે તાપમાન એકદમ વધી જશે, ત્યારે એકદમ તાપમાન વધી જશે, ત્યારે એકદમ તાપમાન વધશે તો જ ગરમી થશે ને, ગરમી થશે તો જ તો તરંગો નીકળશે ને. તાપણું સિસ્ટમ યાદ કરો, તાપણા સિસ્ટમમાં શું હતું કે ધીમે ધીમે તરંગો નીકળે છે, તો બપોર પછી ધીમે ધીમે એ બધા તરંગો નીકળશે અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડે છે. ઉષ્ણતા નયનવાળી સંવહનિક કન્વેક્શનલ રેઇનફોલ જે છે એ કહે છે. ઓકે, ખ્યાલ આવ્યો?
આના કારણે ધોધમાર વરસાદ થતો હોવાથી જમીનનું ધોવાણ જોરદાર થાય છે. જમીનનું ધોવાણ થાય છે. જમીન જે છે, જમીન એનું ધોવાણ થતું હોવાથી અને ધોધમાર વરસાદ હોવાથી અહીંયા મોટા ભાગનું પાણી જે છે એ જમીનમાં ઉતરતું નથી, પરંતુ પાણી વહી જાય છે. એટલે કે આ વરસાદ એટલો બધો કંઈ કામ લાગતો નથી. ખબર પડી કે નહીં? જો નીચે એ જ વસ્તુ આપેલી છે કે ઉષ્ણ, પહેલાં જો પહેલું ચિત્ર જુઓ, ઉષ્ણતા, પહેલું ચિત્ર જે છે, બરાબર, કે ઉષ્ણતા નયનના પ્રવાહો. હા, ઉષ્ણતા નયનના પ્રવાહો, બરાબર. તો એ શું કહે છે? ઉષ્ણતા નયનના જે પ્રવાહો જે છે, પહેલાં જમીનનો ભાગ છે, તો કે જમીન ગરમ થશે. જમીન ગરમ થશે તો જમીનની હવા ધીમે ધીમે ઉપર ઉપર જતી જશે, ઉપર જઈને વાદળ બનાવશે અને એ વાદળ વરસશે, બરાબર. તો ચિત્રના આધારે પણ તમારે એ વસ્તુ યાદ રાખવાની છે.